પીહુ, લેસન કરું છું?
શું? હવે
કયા વિષયનું લેસન કરું છું?
ગુજરાત.
ગુજરાતીને બીજું?
બીજું અંગ્રેજીનું તો થઈ ગયું.
તો ગઈકાલે તો લેસન ના કરે બેટા? સવાર સવારમાં આજે સ્કૂલે નહીં જવાનું?
જવાનું.
હા, તો પછી કેટલા વાગી ગયા? જો તો સાડા નવ વાગી ગયા. હવે ક્યારે લેસન પૂરું કરીશ?
બે મિનિટમાં.
અને અક્ષર તો સુધાર તારા, કેવા અક્ષર છે જો તો. બાપરે બાપ, ગાંધીજીના અક્ષર સારા હતા. રૂહી, ટીચર બોલશે નહીં તમે?
ના.
લેસન કરી દીધું?
બધું લેસન કર્યું.
બધું લેસન કરી દીધું? ઓહો. ધોરણ ત્રણની સ્વાધ્યાય પોથી કેવી હશે? અમારા અને અમને તો આપ જણનો ફરક છે. આ બધું અંદર લખવાનું સ્વાધ્યાય પોથીમાં રોજ ભણે હે.
જો ને બતાવું એને.
શું બનાવે મમ્મી સવાર સવારમાં?
આ છોકરાને ડુંગળી બટાકા શાક ને રોટલી બની આલું.
ડુંગળી બગાન શાક ખાશે મમ્મી?
પછી આ એ બનાવી ખીર.
શું? ઓ વાવ, ખીર બનાવી?
હવે ખીર બનાવી છોકરા માટે.
શું વાત છે, લે. પણ ખીર લઈ જશે સ્કૂલમાં?
ના, અહીં ખાઈને જવાનું.
હા, ખાઈને જશે તો વાંધો નહીં.
પછી અહીં નાસ્તો એ તો હું બની આલું. હા, એ વાત.
નાસ્તો શું બનાવી આપીશ? તાના ડુંગળી બટાકા નાસ્તો નહીં બનાવી મમ્મી?
ના, પેલું એ બની આલું.
શું?
હા, પાસ્તા બનાવી દઉં.
પાસ્તા? સવા સવા મમ્મી રસોડામાં છે નહીં?
હવાનું છોકરા રસોડામાં જ હોય, છોકરો હોય એટલે શું કરવાનું?
હમ આ તો બુધવાર છે ને, એટલે બિન ડ્રેસ પહેરી જવાનો.
એ જ ને. બુધવાર હોય એટલે બિન બેસ્ટ કે પહેરી જાય ચાલે.
કયો ડ્રેસ? મારા મમ્મી થોડું ઓછું ફાવે.
બિન ડ્રેસ આ મને મને નહીં આવડતું, મને તો એ બધું તમને ફાવે ભાઈ, મને બોલતા ના આવડે.
બોલા ફરજી, બોલા મામા. ના, ફરજી બોલા.
આમાં તે આમાં તો એવું બધું કશું નહીં.
બિન ડ્રેસ બોલા.
એમને જે ચાલુ પહેરીએ ને એટલું ઘણું પહેરીને જઈએ ને. હા, આમાં ગામડામાં કેવું હોય?
હા, ગામડામાં શું પેલું આવડે નહીં ભાષા એમ, એટલા માટે.
હા, ગામડાની ભાષા અલગ હોય. આમાં ચોખાની બનાવી,
ખીર શેની ખીર ભાઈ મમ્મી? ચોખાની? આજે તમે ખીર ખાઈને જવાનું.
મારી ફેવરેટ છે.
સરસ ખીર બનાવી.
તારી ફેવરેટ
હું લઈને જઈશ.
હે ને? નહીં, ગઈકાલે ટ્વિંકલ મળી ને આપણને, સેમ ટુ સેમ તારે ઓના જેવી જ છે મમ્મી, મસ્તી ખોર.
એવું
હમ આજે તને વહેલો લેવાની આવો. ગઈકાલ તો વહેલો લેવા આવેલો. આજે તો ગમે તેટલો વરસાદ પડશે પણ તને પાંચ ને પંદર લેવા આવીશ.
આજે તો મોડા જ લેવા જવાનું.
પાંચ ના પંદરે નહીં, પાંચ ના પાંચે.
તો પાંચ ને પહોંચે. ફાઇનલી મિત્રો, જુઓ, સવાર સવારમાં ખીર બની ગઈ છે, ફેવરેટ આ બાળકો માટે.
ઋતિકાના પીયુષના પીહુની
હે નહીં રૂહી? આ મારી છે. પીહુ, તારે ફેવરેટ છે ને?
લે
સ્કૂલે જઈને ખાવાનું. રૂહી, આ શું છે?
દૂધ ખીચડી.
દૂધ ખીચડી નહીં,
દૂધ ખીચડી લાગી.
દૂધ ખીચડી નહીં બેટા, તો ખીર બનાવી બાય સવાર સવારમાં.
અલે
પીહુ, કેવી બની છે? સુપર.
લે પીહુડી આલ.
જો મમ્મી ગરમ છે પેલા, જો ધ્યાન રાખજે.
હમ
રૂહી, ટેસ્ટ કર્યો? કેવી છે?
લે પીહુ આલ દો તને. આલુ લે
હજુ ટેસ્ટ નહીં કર્યો?
વાહ
ઠંડી થવા દે.
રોટલી ખાઈને જામાં. લે રોટલા બનાવ.
જોરદાર ખીર બની છે. હમ એક નંબર, નકરા દૂધમાં બનાવી છે મારા મમ્મીએ સવાર સવારમાં.
સરસ નકરા દૂધમાં બનાવી બોલ. બોલ રોટલી બનાવીને આવું હેડા.
હમ તો આ લોકોને ભાવતી નહીં, બોલો.
હજુ ના બધા ઉમેરી.
જો મારે વીર તો જો વીર. તો ફાઇનલ મિત્રો, હું નાજુને ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે વાગે છે હવે અગિયાર, સાડા અગિયાર થઈ ગયા છે. તો હવે રૂહીને અને પીહુને બંનેને સ્કૂલ મૂકી આવું છું, કેમ કે હવે એ લોકો પણ તૈયાર થઈ ગયા છે. જો રૂહીબેન, આજે તો બુધવાર છે તો બિન ડ્રેસ પહેરી જાઓ નહીં? હું લિપસ્ટિક કોની કરી આપી?
માપે.
ઓય, લિપસ્ટિક ના કરાય, ત્યાં મારશે મેડમ. છો મારે? ઓ બાપ રે બાપ, બીક નહીં લાગતી? બોલો, મેડમ બીક નહીં લાગતી? હા, જા ફોન લઈ જા. તો પછી બીક નહીં લાગતી ને તને? આ લિપસ્ટિક મૂકી નાખ, બધી બહુ ફેલાઈ ગઈ છે. જો ધીમે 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 નું. વાવ, કમ્પ્લીટ. ચલો, બેગમાં નાસ્તો મૂક્યો અને પેન્સિલ બોક્સ એમ પાણી બોટલ.
હોવા.
ઓકે, ચલો ડન. ચલો આ બાજુ
મમ્મી, કલર.
જા, મમ્મીને પગે લાગો, મમ્મીને પગે લાગો, જાઓ ફટાફટ.
શનિવાર.
ચલો,
હમ સો વર્ષના થાવ જાઓ.
હા ચલો
ઘડી ઘડી લિપસ્ટિક લાલી કરી નાખે.
ચલો. જો મિત્રો, બાર વાગે ગયા છે ને ફાઇનલી આપણે રૂહીની પીહુને સ્કૂલે મૂકીને આવતા રહ્યા છે. હવે રીતિકા રસોડામાં શું સબ્જી બનાવે છે આપણે ફટાફટ જોઈ લઈએ છીએ, કેમ કે રીતિકાને આજે સાડા પાંચ વાગે પાછી દવાખાને બોલાવી છે. તો કોઈ આ શું છે?
ટોપરા પાક.
કેમનો આપણે જે વખતે બનાવેલું એ? ઓહો હો, હજુ છે? બોલો, મને ખબર જ નહીં. શું બનાવ્યું જીલું?
બટાકા ડુંગળી શાક.
બટાકા ડુંગળીનું શાક છે.
હમ.
અને શું બનાવ્યું જોડે આ?
દાળ ઢોકળી.
ઓહો, દાળ ઢોકળી મારી ફેવરેટ. શું વાત છે. તો જીલું કેવું લાગે હવે? સારું લાગે છે મોંમાં?
હજુ તો ટ્રીટમેન્ટ પૂરી થઈ નહીં, ક્યાંથી સારું લાગે.
એમને થોડું એમને શું કહેવાય, થોડું હલકું હલકું લાગે છે અંદર મોંમાં?
એ તો એવું લાગે જ, અજીબ અજીબ લાગે જ નહીં અંદર.
આ કરતો ઓય, પણ જે જે બ્લેક બ્લેક હતું ને છેલ્લી દાળમાં એ ગતું રહ્યું.
એ તો રૂમ કર્યું છે.
રૂમ ખાલી છે.
હમ.
હમ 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 આજે તો રીતિકા દોઢ કલાકની ટ્રીટમેન્ટ. તો ગઈકાલે મિત્રો પોણો કલાક જેવી ટ્રીટમેન્ટ કરેલી, આજે દોઢ કલાક કરશે. જોઈએ છે કેવું થાય છે, એને એક્સપિરિયન્સ કેવું રહે છે, અનુભવ કેવો રહે છે. હું તો ભગવાનને જે પ્રાર્થના કરું છું કે એને થોડી સહન શક્તિ આપે. શું કહેવું નહીં જીલું?
કશું થાય નહીં પણ.
કશું થાય નહીં, પણ આમ થોડી તકલીફ તો પડે ને.
તકલીફ તો રહેવાની.
હા, હવે રીતિકા તું સેન્સોડાઇન ટ્યુબ આવે ને એ લાવી દે હવે.
એ તો ડોક્ટર જો લખાઈશ કઈ સારી આવે.
ના, એ સારી આવે ડૉક્ટર, એ ડૉક્ટર જ રિકમેન્ડ કરે છે આપણને. ડૉક્ટરને રિકમેન્ડ ટ્યુબ આવે, શું કહેવાય, સેન્સોડાઇન, જે મારી મમ્મી અત્યારે પણ એ ટ્યુબથી કરે છે. તો મારા મમ્મીના બે ત્રણ દાડો જે દાંત હતા ને એ હલતા હતા, પણ એ ટ્યુબ રોજે રોજે એવરી ડે સવારે લગાવવાથી બધા જ ફિટ થઈ ગયા એમ પાછા. મેં પણ એક દિવસ કર્યું હતું. એનો કંઈ ફ્લેવર ના આવે, એનો કંઈ સ્વાદ ના આવે, ખાલી તમે કેવું આમ લિક્વિડ ઘસતા હોય ને તમને એવું જ લાગે. અને હું તો અત્યારે તો ક્લોઝઅપ જ કરું છું, જે રેડ કલરની આવે ડોટવાની.
કેમ મોં ફ્રેશ થઈ જાય.
ક્લોઝઅપ ક્લોઝઅપ કરવાથી એકદમ મોં એકદમ ફ્રેશ થઈ જાય ને. પણ એના પેલું અંદર કંઈક વ્હાઈટ વ્હાઈટ ડોટ ડોટ્સ જેવું આવે ને ક્લોઝઅપમાં, એ અંદર ઘસે છે ને દાંતમાં તો એકદમ ફ્રેશ થઈ જાય ભાઈ, એમ માઉથ ફ્રેશ થઈ જાય ભાઈ.
હમ.
દાળ ઢોકળી જો બની નથી,
ના, વઘારમાં.
હજુ વઘાર મારવાનું બાકી છે. તો ફાઇનલી મિત્રો જુઓ, હવે દાળ ઢોકળી મારી ફેવરેટ બની છે. હવે રીતિકા પીરસે દાળ ઢોકળી, કેમ કે ડુંગળી બટાકાનું શાક પણ બનાવ્યું છે અને દાળ ઢોકળી પણ બનાવી છે, તો કંઈક ખાવાની મજા કઈ કરે છે. તું શું ખાઉં છું મમ્મા?
શાક ને રોટલી.
શાકની રોટલી ખાઈશ એમ? દાળ ઢોકળી નહીં ભાવતી તને?
ના, મને નહીં ભાવતી.
વીરુ તું ખાઈશ? <laughs> બહુ આડો છે બહુ હો.
શાક ને રોટલી ખાઈશ.
તો મિત્રો જો કેટલા વાગે ગઈકાલ તો અમે દોઢ વાગે ખાધું હતું, આજે સાડા બાર વાગે છે. તો સાડા બાર વાગે આજે વહેલું બની ગયું એમ છે. રીતિકાએ બધાને તૈયાર કરીને સ્કૂલે મોકલી દીધા, પહેલાં જમવાનું બનાવ્યું છે, પછી હવે કપડાં પોતું કરશે. તો ફાઇનલી ફટાફટ આપણે ટેસ્ટ કરી લઈએ છીએ દાળ ઢોકળી કેવી બની. જો એક નંબર દાળ ઢોકળી ક્યારે બને? જ્યારે મારા ઘરે સાંજે દાળ બની જ હોય અને એ દાળ જો વધી હોય તો સવારે દાળ ઢોકળી અમે બનાવી દઈએ છીએ, તો બહુ જ ભાવે એમ. બહુ ટાઈમ લોંગ ટાઈમે બની એમ, કેમ કે પહેલાં પણ બનતી હતી, પણ હવે દાળ ભાત થોડો ઓછો કર્યો છે આ લોકોએ. હમ મસ્ત છે ટેસ્ટ વગર.
હા, ગરમ ગરમ ના પાડે.
ગરમ ગરમ ના પાડી ને તને. તો મિત્રો આને થોડી જમવામાં પણ તકલીફ પડશે, કેમ કે હજુ પાંચ દિવસ ટ્રીટમેન્ટ કરવાની છે અને આજે પણ જવાનું છે, તો થોડું સાચવીને ખાવાનું છે, કેમ કે ભારે ખોરાક લેવાનો ના પાડ્યો છે, એકદમ હલકો ખોરાક લેવાનો કીધું છે,
ઠંડુ ખાવ.
આજે દૂધ ને ખીચડી જ ખાધી નહીં,
જે લિક્વિડ હોય. હા, ગઈકાલે એની મમ્મી દાળ ભાત જમતા એને તકલીફ પડતી હતી, પૂછો નહીં રીતિકા? આમ એ આમ ચાવે ને તો એને તકલીફ પડતી હતી, દુખતું હતું એને.
પણ આજે શું કરજે, દૂધ ને ખીચડી બરાબર હતી.
દૂધને ખીચડી ખાધી બપોરમાં સાફ સફાઈ
તો શું કરવાનું, ટાઈમ મળે તો કરી દેવાનું.
તો કેટલો ટાઈમ થયો? એક દોઢ વાગે, બે સોરી બે વાગે છે, બે વાગે.
તો શું કરે, અઢી વાગે.
ગરમી નહીં લાગતી?
ગરમી તો લાગે જ ને.
હવે આપણે સાડા પાંચ વાગે જવાનું ને ટ્રીટમેન્ટ કરવા માટે?
પાંચ વાગે.
પાંચ વાગે?
હા,
ગઈકાલ તો સાડા પાંચ વાગે બોલેલા.
પાંચ વાગે બોલાય.
ભાઈ ત્યાં જઈને બેસવું ના પડે, ધ્યાન રાખજે.
ના બેસવું પડે, ફોન મારી જવાનું.
હા, ફોનમાં જવાનું. તો જો તો ખરા કેવો અત્યારે તો તાપ કાઢ્યો છે, જો બિલકુલ ચડેલું નહીં, બિલકુલ તાપ છે. આ નીચે પાણી પડી પડીને કેવી લીલ જામી ગઈ જો તો. કપડાં આજે બધા બહાર કાઢે છે, કેમ કે વરસાદ આજે પડશે નહીં એ તો ગેરંટી છે, કેમ કે તાપ છે એટલે. જો મિત્રો રૂહીના નાસ્તામાં સ્કૂલથી લઈને આવે છે અને નાસ્તામાં કેટલા લોકો ભાગ્યા પડે છે.
હમ.
રૂહી રોજ લાવજો આવો નાસ્તો. આની કમ્પ્લેન આવી છે
હમ.
મને બહાર ત્યાં કીધું ત્યાં પેલા બા આંટી ત્યાં ઘરે સ્કૂલમાં એમ નહીં તો કે રૂહીને હું ત્રણ ત્રણ વખત કહું છું વોશરૂમ કરવાનું, પણ રૂહી ત્યાં વોશરૂમ કરવા જતી નહીં ના.
હા. હમ. જેમ.
અને બીકના અંદર આજે અંદર એની લેંગીજમાં વોશરૂમ કરી નાખ્યું એને.
છી, બા આટલી બધી ગંદી.
બોલ મેં એને કીધેલું, એને જે પ્રાર્થનામાં બેસે છે ને ત્યાં હું કહીને આવું છું, મૂકું રૂહી બા છે ને બાને કહેવાનું, મૂકું તને કહેશે ને તને લઈ જશે અને ચડ્ડી કઢાવશે.
તો મેં તને કીધું નહીં આંટીને કહેવાનું બેટા?
એ આંટીને કહેતી ને આજે મને કીધું તો પિયુષભાઈ આવું, મૂકું શું થયું? તો કે તમારા રૂહીને મેં ત્રણ ત્રણ વખત પૂછું છું કે મેં રિસેસમાં પૂછ્યું, બપોરે પૂછ્યું, અત્યારે પૂછ્યું, બધા છોકરાઓનું ત્રણ ત્રણ વખત પૂછ્યું છું, તમારા ઋષિ નહીં કેવું કરું.
બધા છોકરાઓ જાય તો તારે જવાતું નહીં બેટા? જઈશ ને કાલથી.
પણ મેં એને કીધું હતા કે બંદર મામા હતા કે, મેં બંદર મામા તો ના બોલે.
સાડા પંદર મામા પણ આપણા ઘેર આવે પણ તઈ પીપી કરી આવવાની, આંટી હોય એટલે બીવાનું નહીં.
હા બજારા કહે છે. અને મને પાછું બીજું કીધું કે નાસ્તાનો ડબ્બો ફૂલ નહીં આપવાનો, તમે નાસ્તો જે બહુ ફૂલ ભરી આપો છો ને એ નહીં આપવાનો, નાનું છોકરું નાના છોકરા પ્રમાણે જ આપવાનો નાસ્તો.
ના લઈ જાય. હા હમ
અને અમે અહીંથી નાસ્તો આપીએ છીએ કે એટલે તમારે ફૂલ નાસ્તો નહીં ભરી આપવાનો એમ.
હમ
જો આ ત્યાંથી નાસ્તો આપ્યો અને તમારો નાસ્તો બતાવો. જુઓ છે ને એવું ને એવું,
હા જા પણ હા જા, ઓછો વધારે હતા.
એટલા માટે બહુ ખાસ નાસ્તો નહીં આપવાનો એને. અને જો કાલથી અહીંયા આવું ના જોઈએ હો કમ્પ્લેન.
આ પીપી મહીન મહી કરી ગયા આ ગંદી.
હા મહિન મહિન પીપી કરે કે કીધું બાય.
છી.
તો મિત્રો અત્યારે હું આલ્બમ જોતો હતો, તો આલ્બમ જોતા જોતા મારા બચપનની મને યાદ આવી ગઈ, એટલા માટે બચપનના ફોટા પણ જોતો હતો. તો મેં એવું વિચાર્યું કે લાવો તમને પણ મારા ફોટોસ જે છે બચપનના એ શેર કરું. તો ફાઇનલી એક બે ત્રણ ચાર પાંચ જેવો આલ્બમ છે અહીંયા. તો આ બધા તો તમને નહીં બતાવી શકું, પણ આપ જોઈ શકો છો. જો પહેલાં મારો લુક આવો હતો કંઈક એકદમ સુપર. <laughs> આ પહેલાં જો રીતિકા કેવા લાગતી હતી, જો આ બધા બધા ફોટોસ છે કેવા લાગે છે. જો આ મારા પપ્પા છે, આ મારા મમ્મી છે, આ મારા પપ્પા છે, આ મારા મમ્મી છે, આ જોશના છે, આ મારા મામા છે. જો આ મારા મામા છે, આ મારા મમ્મી છે, જોશના છે, આ બીજા મામા છે. ઘણા બધા બહુ જૂના ફોટા છે. આ મારા દાદી છે, દાદી છે, આ દાદા છે. જો જો આ બધા બહુ ફોટા જૂના છે. જો આ જોશનાના ફોટા છે. જો મારા મમ્મી કેવા લાગે, પહેલાં સિંગલ બોડીના હતા મારા મમ્મી. આ જોશનાની કાજલ, આ જોશના છે. જો જ્યારે મેં ફરવા માટે ગયા હતા ને, હું નાનો હતો ત્યારે, જો બહુ નાનો હતો હું. જો મારા પપ્પા છે, આ હું છું, અમે ફરવા માટે ગયા હતા. જોઈ લો પપ્પા છે, આ આ મારી બેન છે, આ જોઈ લો. આ પીહુ છે, પીહુ કેટલી નાની છે જુઓ તો. જો આ બધી પીહુની યાદો મેં સાચવી રાખી છે. જ્યારે પણ મોટી થશે ને ત્યારે એને ખબર પડશે કે મારા મામાએ બધા જ પિક્ચર્સ એના ફોટો સાચવી રાખ્યા છે. કેમ કે બચપનથી અહીંયા અહીંયા જ છે, ભણે છે, અહીંયા જ રહે છે, બધી જ રીતે વેકેશન હોય ત્યાં જ ત્યારે જ જાય છે ત્યાં પપ્પા પપ્પાના ઘરે. તો ફાઇનલી એની બધી જ યાદો, એની બધી જ લાઈફની મેમરીઝ બધી જ મેં સાચવી રાખી છે. જો પપ્પા છે મારા. જો પેલા હું કેવો લાગતો હતો ભાઈ.
જો જો પીહુ ને હું આ રાખડી બાંધા, બહુ નાનપણના ફોટા છે બધા. તો ચાલો મિત્રો, ઘણો બધો ટાઈમ જશે ફોટા બતાવમ, તો પછી કોઈક ટાઈમ બતાવીશ તમને. તો હવે જઉં છું, રીતિકાને ટ્રીટમેન્ટ કરાવવાની છે. હજુ સાડા પાંચ વાગે બોલાયા છે, સાડા પાંચ વાગી ગયા છે. I think પાંચ મિનિટ ઉપર થઈ ગઈ છે, કેમ કે અજાન થઈ ગઈ છે. તો ફાઇનલી હવે જઈએ છીએ ત્યાં દવાખાને. હવે દવાખાને રીતિકાને ટ્રીટમેન્ટ કરશે. અહીંયા બીજી આજે બીજો દિવસ છે વિઝિટનો. આજે પછી ત્યાં આગળ શું વીડિયો ઉતારવાનું not allowed છે, કેમ કે ખાનગી હોસ્પિટલ હોય, પ્રાઇવેટ હોસ્પિટલ હોય, એટલા માટે ત્યાં આગળ મને વીડિયો ઉતારવા દેતા નથી. તો કોઈ નહીં, ગઈકાલે અડધો કલાક ટ્રીટમેન્ટ ચાલી હતી, આજે I think કલાક જેવી ટ્રીટમેન્ટ ચાલવાની છે રીતિકાની આ દાઢની. તો રૂટ કેનાલ કરવાનું છે. હજુ આજે પાંચ આજે પાંચ દિવસ ટોટલ જવાનું છે, તો આજે બીજો દિવસ છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હું જાઉં છું દવાખાને. હવે દવાખાને જઈને પછી એનો એક્સપિરિયન્સ કેવો રહે છે, આજની ટ્રીટમેન્ટ કેવી રહે છે, એ પછી દવાખાનેથી પછી અહીંયા ઘરે આવીને એ શેર કરશે. તો ક્યાંય જતા નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જીલું, કોધરીને દૂધ ખાવાનું છે આજે?
શું? આજે કોદરી બરાબર.
અને આજે કેવી રીતે ટ્રીટમેન્ટ?
આજે તો બાપા બહુ જ ડેન્જર, કારણ કે ઇન્જેક્શન મૂકેલા.
કેમ ડેન્જર? આજે તો એની જોડે જ હતો. ગઈકાલે એને એવું કીધું હતું ને કે મારી જોડે નહીં રહેતા ટ્રીટમેન્ટ હોય ત્યારે બહાર હતો, તો આજે તો એની જોડે જ બેસી રહ્યો.
તો તમે કશું બોલે ખરા કે શું તને પેન થાય છે, શું થાય?
એટલે યાર એક અને ખબર કેમ નહીં? સહેજી કોમન સેન્સ હોવું જોઈએ. ડૉક્ટર જોડે ટ્રીટમેન્ટ ચાલતી હોય તો મારે શું વાતચીત કરવી?
પણ ડોક્ટર જ વાતચીત કરતેલા આપણી જોડે, તો તમે ના કરી શકો?
તું તો આ કરી બેસી રહેલી. આજ આજે પેની છે વાત નક્કી હો ભાઈ, આજે દુખાવાનું છે.
ના ભાઈ, આજે તો ઇન્જેક્શન નહીં મૂક્યું.
તો ગઈકાલે ફર્સ્ટ વિઝિટ હતી ત્યારે એને બિલકુલ બોલાતું નહોતું, અત્યારે કેવી સરળતાથી બોલે છે જો તો.
એ તો કાલે ઇન્જેક્શન મૂકેલા છે બેરું થવાના, એટલા માટે જીભ લથડાતેલી બોલા.
હા, હમ
કાલે એટલા માટે નહોતું બોલાતું કે કાલે ઇન્જેક્શન મૂકેલા ને બેરું થવા માટે, તો આ બધું જ આખું અડધું ચાડું બેરું થઈ ગયેલું અને જીભ લથડાતેલી બોલવા માટે.
હમ હમ
અને આજે એમને ઇન્જેક્શન વગર
તો મિત્રો, આજે બીજો દિવસ હતો. મને તો બહુ જ બીક લાગતી હતી કે ગઈકાલે એને આટલું બધું તકલીફ પડી ગઈ, તો હું આજે બીજા દિવસે કેટલી બધી તકલીફ પડશે, કેમ કે આજે લોંગ વિઝિટ હતી, આજે દોઢ કલાક લગી ટ્રીટમેન્ટ ચાલી. પણ આજે ગઈકાલ કરતાં આજે એને થોડું સારું રહ્યું એમ પરફોર્મન્સ,
પણ આજે જ બહુ, આજે જ વધારે કે એમને બધું અંદર કામ કર્યું.
હે ને?
કાલ ઓછું હતું અને આ કાલ
તો તાર તો રીતિકા પોચો જ ખોરાક લેવાનો હો, કોદરીને દૂધ જ લેવાનું, કેમ કે પાંચ દિવસ ડૉક્ટરે ભારે ખોરાક લેવાનું ના જ પાડી છે, એટલા માટે રીતિકા અત્યારે કોદરીને દૂધ જ ખાશે એમ.
પોચો જ ખોરાક, કોદરી મગની. ઓલરેડી આજે જ બહુ વધારે કામ કર્યું. આવું કાલે થોડું કામ જ છે અને હા થોડું, અને આજે તો ઇન્જેક્શન વગર એમને બધું જ કામ કર્યું, એટલા માટે થોડું પેન થાય છે અંદર નસોમાં, અને એટલું બધું નહીં, કારણ કે દવા મૂકેલી ને.
ના, કાલ તો બહુ ઓછું કામ છે, કાલ તો વીસ પચીસ મિનિટ જ છે. હમ સારું કહેવાય. હમ.